જય દશામાં. આજે આપણે દશામાની વાર્તા સાંભળીશું. એક ગામમાં નદીના કિનારે રાજાનો મહેલ આવેલો છે. રાણી રોજ ઝરૂખામાં બેસીને કુદરતી સૌંદર્ય જુએ છે. એક દિવસે નદીમાં નહાવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે તેથી નહાવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે. એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે અને કષ્ટ હોય તે દૂર થાય છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસાના દિવસે સવારે નહાઈને દશામાની કથા કહેવી અથવા સાંભળવી. પવિત્ર જગ્યાએ દશામાનું નામ લઈ કળશ સ્થાપવો. પછી દસ સેરનો દોરો લઈ તેને દસ ગાંઠ વાળવી. તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. એકટાણું કરે તો પણ ચાલે. પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતાં પાર ન આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુ:ખીઓને ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે એમાં તને શું ઉણપ દેખાય છે? વ્રત કરવા તૈયાર થા. રાજાના અભિમાની વિચારથી રાણીને બહુ દુ:ખ થયું. તેણે તો રાજા પાસે રિસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કરી. રાજાએ દશામાની અવગણના કરી તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ પર ચડી આવ્યો એટલે રાજા રાણી બે કુંવરો લઈને પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने।
તે બાગમાં લીધે ઝાડો
के लिए।
થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડો ભળભળ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માંઢી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું જ લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું ત્યારે છણકા કરીને બોલી, "જા, જા હવે. છેક અહીં સુધી રોટલાની ભીખ માગવા આવતાં શરમ નથી આવતી?" રાજા રાણીના દૈવ્યને દોષ દેતા આગળ ચાલ્યા. કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ ગયા હતા. તેમાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયાં એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા-રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલકલતા કરતા તેઓ આગળ નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વળતર તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે તો તે જરૂર દુ:ખમાં આશ્રય આપશે. રાજાએ ગામના પાદરે એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનની ખબર કહેવા લાગ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના પર કોડિયું ઢાંકી ઉપર ચંદનનો હાર મૂક્યો. પછી લુગડાના કપડા પર માટલાનું મોઢું બાંધીને માટલી પેલા ગોવાળને આપીને કહ્યું, "હે ગોવાળ, મારા ભાઈ-ભાભીને આ બધું આપી દેજો." કહ્યું કે ગોવાળ, મારા ભાઈ-ભાભીને આ બધું આપી કહેજો કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, "નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુ:ખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધા સ્વાર્થી સગાઈ છે. ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી તો કોડિયામાં મૂકેલો ચંદનનો હાર છીણી
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकॉन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
થઈ ગયો હતો. રાણીએ કહ્યું, "જોયું ને બહેનનું હેત?" રાજાએ માટલી હલાવી કોડિયાને વીંછી સાથે દૂર ફેંકી દીધો.
માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોળિયું વીંછી સાથે ઉપાડીને માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધીને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માગ્યું. રખેવાળે બે તરબૂચ આપતાં કહ્યું, "બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓકળાવ આવશે માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જજો." આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે પાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતો. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં જ રાખ્યા હતા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા તે સાંજ સુધી પાછા ન ફરતાં એ રાજાએ સિપાઈઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. તે સાંજ સુધી પાછા. આ બાજુ રાજા-રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એક એક ગુમ થયેલા કુંવરના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતાં પેલા રાજાના સિપાઈઓ શોધતા શોધતા તરબૂચવાડી આગળ આવી પહોંચ્યા ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધો. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેને પણ બંદીવાન બનાવી બંનેને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તકો બતાવી કહ્યું, "મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા છે." રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતની અણગણતા કરી છે તેથી કુટુંબના માથે દુ:ખનો ડુંગર તૂટી પડ્યો છે માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરી માને રીઝવશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું, "બાઈ, આવતી કાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપી વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ દસ સેરનો દોરો લઈ તેને દસ ગાંઠો વાળીને કંકુ લગાડ્યું. પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી તે દોરાને કળશે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે દસ દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણીએ દસ મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાંના રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું. હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તમારા કુંવરના હત્યારા નથી પણ દૂરના રાજ્યના રાજા રાણી છે, માટે તેમને છોડી દે. તમારા કુંવરો જે શિકારે ગયા હતા તેના મોસાળમાં જ છે. તેઓ કાલે સવારે હેમખેમ તમારા મહેલ આવી પહોંચશે. તેં જે લોકોને કેદ કર્યા છે તેને મુક્ત કરી દે. સ્વપ્ન પૂરું થયું તે રાજા તો જાગી ગયો હતો. તેને ઊંઘ આવી નહીં. સવાર પડતાં જ તે ગુમ થયેલા બે કુંવરો ભારતે દોડે મહેલે આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા-રાણીને માન-સન્માન મહેલે બોલાવી તેમને આવકારી જમાડીને કહ્યું, ક્ષમા કરજો. તમે નિર્દોષ છો. મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીના ક્રોપ તમારા પર ઊતર્યા છે તેથી તમારી દુર્દશા થઈ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
હવે દશા પલટાઈ છે એવું લાગતાં રાજા-રાણી પાછા પોતાના રાજ્ય નગર તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી એને મોઢે બાંધેલું લુગડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી તે બંનેએ ખાધી. પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે માટે ધીમે ધીમે સર્વ સારવાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા તે રાજા રાણીને પાછા સોંપવા દશામા ડોશી બની બંને કુંવરોની આંગળીઓ પકડી રાજા રાણી સામે આવીને ઊભા રહી ગયા. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા. ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી તેથી તમારી માંદી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાના આશીર્વાદ લઈને આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કહેવા લાગી. પછી રાણી કહેવા લાગી કે હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી માટે બહેન, તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડો સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા પણ બધા બાગમાં દાખલ થતા તો તે સાથે જ બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણીએ રાજાને કહ્યું, જોયું ને? આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. રાણીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો. બધા બાગ આગળ આવ્યા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
દુશ્મન રાજા જેણે આ રાજનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન હેરાન થઈ ગયો તેથી એ અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો હતો તે પણ ખબર મળતાં સલાના સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા, રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધા વહીવટ સંભાળી લીધા. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષ દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કરતી અને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરતી. માટીની સાંઢણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે પાંચ વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. પાંચ વર્ષ વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી તે ગામના મોટા પંડિતને દાનમાં આપી તેના આશીર્વાદ મેળવ્યા. હે દશામા, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનારને, તમારી કથા સાંભળનારને અને સંભળાવનારની દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો શ્રી દશા માત કી જય.